જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. અત્યારે આપણો વ્લોગ ક્યાંથી કરવા ચાલુ કર્યો છે? વાડીની વચ્ચોવચ્ચથી. અત્યારે આપણે શું કરવાનું છે? કાલે રાત્રે આપણે આમાં લસણમાં પાણી પાઈ નાખ્યું હતું, ત્રીજું પાણી, ને નેદાઈ પણ ગયું હતું. જીરામાં હજી નેદવાનું છે, પણ પહેલાં આપણે દવા છાંટી લઈ. કોઈ ઉડતી જીવાત હોય અને નરવાઈની દવા છે આપણા આગળ. દવા કેટલા નહીં ખબર તમને? એક રાઉન્ડ 15, સોરી, 15,000 નહીં, 1500 રૂપિયાનો રાઉન્ડ આવ્યો. અત્યારથી જો 15,000ના રાઉન્ડ આવે તો મરી જાય. અને આપણે માંડવીમાં વીઘે 2000ની દવા જોઈ હતી ટોટલ બધું. માંડવીમાં દવા ફેરવવાથી માંડવીમાં છેઠ સુધી દવા ફેરવવાની અને દવા છાંટવા સુધી 2000નો વીઘો થયો આપણો. 32,000ની દવા થઈ આપણે. અને માંડવી આપણે અટકારે થશે 425. ભાઈ, ખડે બહુ છે આમાં, વેલડી વધારે છે. તો આપણે બધું તૈયાર છે, ખાલી એક દ્રાવણ કરવાનું છે, બે દવા છે, આ બે બોટલ છે અને આ પાવડર છે. તો ચાલો હવે દ્રાવણ કરી લઈએ અને પછી મળ્યા. એક પંપ છાંટ્યો નતો અને તાતા મુસીબત આવી ગઈ. આ નોઝલ નથી ચાલતી. બેમાં સારા પ્રે કરે છે અને બેમાં નથી કરતા. બેમાં ડાયરેક્ટ છોર બોલે છે. તો ઘરેથી નોઝલ મગાવી છે એટલે પાછી આવે, નોઝલ બદલાવીને પાછું ચાલુ કરીએ આપણે. તો કે 10 તો વાગી ગયા છે અને 10 વાગે ચાલુ કર્યું આપણે, એટલે 8 પંપ છટાવે માંડ હવે. ચાલો, નોઝલ આવે છે, બદલાવી લઈને પછી મળ્યા. તો આપણે 6 પંપ છાંટી લીધા છે. તો કે 10 વાગે આપણે ચાલુ કર્યું હતું મોડું મોડું, એટલે વાર લાગી ગઈ હતી થોડી. આપણે ઓલા સેટેથી લીધું હતું તો અહીંયા સુધી પહોંચાડ્યું અહીંયા, અને હવે આટલું બાકી છે ઓલા દરા સુધી. તો ચાલો હવે પંપ છાંટીને મળ્યા. વાગી ગયા કે 3:30 અને હવે અત્યારે પાછું ચાલુ કરી દીધું. જો કે 2:30 વાગે ચાલુ કરી દેવું હતું, પણ પછી ચા પીતો અને 3:30 થઈ ગયા. અને આપણે હજી 6 પંપ છાંટ્યા, હજી 20 પંપ છાંટવાના છે. તો કે હવે બાપા આવશે એટલે 2 પંપ ચાલુ કરી દે એટલે ફટાફટ છટાઈ જાય. અને થોડોક પવન છે એટલે અવાજ પણ નહીં આવતો હોય. તો ચાલો પંપ ભરી લઈએ. તો ભાઈ, ફાઇનલી 2 પંપ ચાલુ થઈ ગયા છે, હું ને મારા બાપા. હવે આપણે રહ્યા છે અહીંયા 6 પંપ રહ્યા છાંટવાના, પછી આપણે ધાણામાં જવાનું છે, તો ત્યાં જઈને મળ્યા. તો ભાઈ, આપણે મૂળ પર આવી ગયા હતા, દાઢી કરાવી લીધી છે, જોઈ લ્યો આપણો નવો લુક. અને આજના બ્લોગમાં એમ સુધી. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ આપણા ગોપાલભાઈ.